નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારામાં વાત કરીશું શેર માર્કેટની. ભારતીય શેર માર્કેટની ખાસ કરીને ગઈકાલે આપણે વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ઇલેક્શન હતું અને તેના કારણે જે રજાનો માહોલ હતો ગઈકાલે, પરંતુ ખાસ કરીને વાત કરીશું મંગળવારે માર્કેટમાં કેવો કારોબાર રહ્યો. ઘણી બધી ચર્ચા કરી હતી મંગળવારના એપિસોડમાં આપણે. ત્યારે મંગળવારે સમગ્ર દિવસ દરમિયાન શું રહ્યું માર્કેટ, ખાસ કરીને જે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરી હતી, જે સ્ટોક સ્પેસિફિક ચર્ચા કરી હતી, તેના કેવા લેવલ્સ રહ્યા સમગ્ર દિવસ દરમિયાન તેની ચર્ચા કરીશું. સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે શું રહેશે સ્થિતિ, આજની સ્થિતિ ખાસ કરીને શું રહેશે તેના પર ચર્ચા આપણે આ એપિસોડમાં કરીશું અને સ્ટોક સ્પેસિફિક ચર્ચા કરીશું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ ફોકસમાં રહેશે. તો ચર્ચાને આગળ વધારીએ. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. Hareshbhai,
good morning અને નમસ્કાર દર્શક.
તો આપણે જે ચર્ચા કરી હતી તે પ્રમાણે કેવું રહ્યું માર્કેટ? ગઈકાલે ઇલેક્શનનો માહોલ હતો, આજે ફરીવાર માર્કેટ ખુલવાનું છે, શું આપ જોઈ રહ્યા છો?
સેમ જે સોમવારે સવારે મેં આપણા દર્શક મિત્ર સાથે વાત કરી હતી, તમે મંગળવારનું કહો છો, હું તમને સોમવાર કહું છું કે સોમવારે સવારે જે મેં વાત કરી હતી કે આ વીક મને વોલેટાઇલ દેખાય છે, તેજી પણ થશે તો મંદી પણ થશે, મંદી પણ થશે તો સાથે સાથે તેજી પણ થશે. આખરે મને માર્કેટ ગત સપ્તાહમાં જ્યાં બંધ હતો કે આ સપ્તાહની જે શરૂઆત થઈ હતી, મને એના ઇર્દ ગિર્દ જ કંઈક માર્કેટ દેખાય છે, મીન્સ not that big. હવે શું કારણ થઈ શકે? એક્ઝિટ પોલ આવી ગયા છે, ગઈકાલે ઇલેક્શન પત્યું છે. હવે શિવમ, એક પ્રશ્ન મારે પૂછવું છે કે એક્ઝિટ પોલ ઉપર હવે ભરોસો કોને રહ્યો? આ મોટો પ્રશ્ન છે, કેમ કે પાસ્ટમાં આપણે બધું જે જોઈને બેઠા છીએ, એક્ઝિટ પોલ ઉપર તો ભરોસો રહ્યો નથી. મહારાષ્ટ્રના ગવર્મેન્ટ સરકાર બનાવવાની જે વાત છે, તો આપણે પહેલા જ વાત કરી હતી કે ત્યાં બંને બાજુ કોએલિએશન ગવર્મેન્ટ છે. કોઈ single party, largest party, largest in the sense controlling party નથી. મે બી કંટ્રોલિંગ હશે, but again with the support of some other party. તો કોંગ્રેસ તો કોંગ્રેસને એનસીપી ની મદદ જોઈએ છે, શિવસેના ઉદ્ધવ ઠાકરેની મદદ જોઈએ છે, અહીંયા ભાજપ તો ભારતીય જનતા પાર્ટીને શિવસેના શિંદે જોઈએ છે. તો it's it's a coalition sort of a merge sort of government. અને સૌથી મોટી વાત, મહારાષ્ટ્રના નાગરિક કે વોટર્સ વોટ કરવા તો જાય છે, વોટ કરે છે, કરવું જોઈએ, ના નથી કહેતો, બટ are they confident કે જેમને એ વોટ કરી રહ્યા છે, મેજોરિટી જો એમની હશે તો શું એમની સરકાર બનશે? આપ સમજો છો હું શું કહેવા માંગુ છું? ત્યાં ઇલેક્શન પછી, મીન્સ આજે ઇલેક્શનમાં હું વોટ આ પાર્ટીના વ્યક્તિને આપું છું, એક પાર્ટીના વ્યક્તિને આપું છું, એ સમજીને કે ના કે this is my thought process. See, આ જે વોર છે, ઇલેક્શન જે વોર છે, this is a war between the thoughts, not between the person. બે વ્યક્તિઓની વોર નથી, રાઈટ? બે વિચારધારાઓનો ક્લેશ છે. તો મારી વિચારધારા જેવી હશે, હું એવી વિચારધારા વાળી પાર્ટીને હું વોટ આપીશ. હવે ખબર પડે છે કે એ જે એમએલએ બન્યા છે, એ એમએલએ તો જઈને મારા ઓપોઝિટમાં જઈને બેસી ગયા, મારી ઓપોઝિટ વિચારધારા પર જઈને બેસી ગયા. હવે હું શું કરું? મહારાષ્ટ્રમાં થયેલું છે પાસ્ટમાં. તો જ્યાર સુધી ફાઇનલ રિઝલ્ટ જોવા નથી મળતું, જ્યાર સુધી સરકાર નથી બનતી, maybe we may get some move, positive કે negative, after the results are declared. ત્રેવીસ તારીખે રિઝલ્ટ છે, એટલે ડિક્લેર થયા પછી મે બી એક કદાચ મૂવ એક વર્કિંગ ડેમાં જોવા મળી જાય. બટ the most important જે ટ્રેન્ડ બતાવશે, that will be after the formation of the government, concrete formation of the government. આ વાત. બીજી વાત કરીએ તો જીડીપી ના ડેટા ગ્રોથની વાત કરું તો six point five, if I am not wrong, કારણ કે રજા આવી ગઈ છે. તો આવા વર્કિંગ ડેમાં જો રજા આવે ને ત્યારે ખરેખર અમુક ટાઈમે અમને બહુ આનંદ થાય છે, અને સ્પેશિયલી નવેમ્બર મહિનામાં આવે તો બહુ આનંદ થાય છે, because you get to work the other activities more easily, કે હવે what what you call it, A movement નથી રહેતી નોર્મલ ડેમાં, કેમ કે સોમથી શુક્ર તમે માર્કેટમાં સાડા ત્રણ સુધી રહો ત્યાં સુધી તમારા બેન્કિંગ તમારે બધું બંધ થઈ જતું હોય, તમારે કોઈ કાગળિયા સબમિટ કરવાનો હોય કે કંઈક તમારે જેને કોઈને વાત કરવી હોય, મળવું હોય, તો એ નોર્મલ ડેમાં પોસિબલ નથી હોતું. ને સેટરડેમાં સેકન્ડ અને ફોર્થ સેટરડે રજા આવે છે, તો બીજા દિવસમાં તમે કરવા જાઓ તો ત્યારે બીજા બધા ઘણા બધા પ્રોબ્લેમ હોય. તો યસ્ટરડે જે એક વર્કિંગ ડે એટલે સોમથી શુક્રમાં એક જે રજા આવી ગઈ, તો it was a bonus. તો વર્ષમાં એક બોનસ તો આપણ મને, હું મારી વાત કરું તો મને મળે છે. તો this is something good કે which I mean, not વર્ષમાં પણ પાંચ વર્ષમાં એકવાર, કે which helps me to finish one of my more important job. તો ગઈકાલે I was busy with all those things plus some family matters ને બધી વાતો, સોશિયલ, ફેમિલી કરતા સોશિયલ. ઓકે, તો six point five G D P expectation is, if I'm not wrong, seven point two. અત્યારે જે એવરેજ છે એ સિક્સ પોઈન્ટ સિક્સ ની છે બે ક્વાર્ટરની. તો સિક્સ પોઈન્ટ સિક્સ ની એવરેજ આવીને બેઠી છે, not six point five. Six point six ની એવરેજ છે આ બે ક્વાર્ટર, મીન્સ હાફ યર પતી ગયું છે. હવે બીજા બે ક્વાર્ટરના જીડીપી ગ્રોથ ડેટા આવવાના બાકી છે. Where we are short of good percentage, એટલે હવે આ બે ક્વાર્ટરમાં જો seven point eight, seven point two basically planned હતું કે સેવન પોઈન્ટ ટુ હોવું જોઈએ, તો સિક્સ પોઈન્ટ સિક્સ છે, તો સેવન પોઈન્ટ ટુ લાવવા માટે હવેના બે ક્વાર્ટરમાં સેવન પોઈન્ટ એટ જીડીપી જોઈએ છે. Again, the current quarter looks difficult, કારણ કરંટ ક્વાર્ટરમાં હવે દિવસો કેટલા બાકી રહ્યા? હાર્ડલી ચાલીસ દિવસ. હવે આ ચાલીસ દિવસમાં કંઈક અનાઉન્સમેન્ટ આવવાનું શરૂ થઈ જાય અને આના પછીના the last ક્વાર્ટરમાં if the work starts moving fast, તો જ તમને જીડીપી ગ્રોથ જે તમારું પ્રોજેક્ટેડ ફિગર છે સેવન પોઈન્ટ ટુ પોસિબલ છે. Otherwise today it is less than six point six or it is six point six. Maybe next quarter માં હજી ઓછું થશે જો if everything goes like this. તો આ એક ચિંતાજનક વાત છે. તમે અર્નિંગ્સ જુઓ, જેની આપણે ચર્ચા કરીને બેઠા છીએ, અર્નિંગ્સ પણ કંઈક પોઝિટિવ નથી આવતા. તો how come your market, which is overvalued, will move still higher? <clears throat> A higher કઈ રીતના જશે? બધા વાતો કરે છે, ઓકે, સેડ એન્ડ ડન. અમે બી કરીએ છીએ કોક વાર, પણ અમે કરીએ છીએ ટેમ્પરરી ટાઈમ માટે, રાઈટ? મને ફંડામેન્ટલી બતાવો કે નિફ્ટીની પચાસ કંપનીમાંથી જો સાડત્રીસ કંપની તમારી બસો દિવસ મૂવિંગ એવરેજની નીચે છે, જ્યાં તમારી મેક્સિમમ કંપની રિઝલ્ટ તમને પ્રોપર, મીન્સ હેલ્ધી રિઝલ્ટ નથી આપી રહી, સ્લો ડાઉન દેખાડે છે, અને તમારા બે જીડીપી ગ્રોથ જો નેગેટિવ આવે તો what does that mean?
હું ફંડામેન્ટલને સાઈડમાં મૂકું, હું ટેકનિકલમાં આવી જાઉં. એક ટાઈમ હતો, મીન્સ કોરોનાના ટાઈમમાં આપણે વાત કરીએ કે જે રીતના કરેક્શન આવેલું, તો it was a long sustaining correction time frame પર કરેક્શન એટલા પર્સન્ટેજ નહોતું થયું, it was nineteen percent, પણ nineteen percent in four hundred and forty five days. એના પછી માર્કેટ જ્યારે ઉપર આવતો હતો તો it was taking lesser time, અને જ્યારે ફોલ આવતો હતો તો ફોલ આપણને થોડુંક જોવા મળે થોડાક ટાઈમમાં. એ તમે ઇક્વેશન કરો, ફોર એક્ઝામ્પલ હમણાં રિસેન્ટલી વાત કરું તો કે તમારે ચાર દિવસની તેજી એ તમારી એક દિવસની મંદીમાં પતી જાય. આ એક એક્ઝામ્પલમાં કહું છું કે તમારી દસ દિવસની તેજી એ તમારી બે દિવસની મંદીમાં તમારું બધું પતી જાય. What does that indicate? કે સેલિંગ પ્રેશર વધારે છે. હાલના તબક્કે સેમ સિચ્યુએશન દેખાઈ રહી છે. મંગળવારે market was moving very much up, but natural fifty one thousand was an important resistance level. અમે અમારા જે મિત્રો છે, જે મારા સાથે જોડાયેલા છે, એકાવન હજાર છેતાલીસ સુધી અમે લેવલ આપેલા હતા બેંક નિફ્ટીમાં. એકાવન હજાર છેતાલીસ સુધી બેંક નિફ્ટી ગઈ. નિફ્ટીમાં બી અમે લેવલ આપેલા હતા. નિફ્ટીમાં મારો level, if I can show you, was eight hundred and twenty five, આઠસો પચીસ તો આઠસો ચુમ્માલીસ સુધી ગઈ. બેંક નિફ્ટી એકાવન હજાર છેતાલીસ સુધી હતો. સાથે સાથે અમે ટ્રેલિંગ સ્ટોપ લોસ સાથે ચાલતા હતા. Trailing stop loss was seven hundred and fifty for the Bank Nifty. For the common friends, જે થોડાક નજીકના હતા એમના માટે ક્લિયર બે વાગે અમને સંકેત મળી ગયો હતો. બે વાગે, બે થી બે પાંચની વચ્ચે અમને સંકેત આવી ગયો કે ભાઈ, ચેતવી જાઓ, માર્કેટે સપોર્ટ તોડી દીધો છે. And that support was nine zero seven, fifty thousand nine zero seven. એટલે તમે રફલી ગણો તો સો થી દોઢસો પોઈન્ટ ફ્રોમ the high. હવે જ્યાં તમને આવી રેલી મળી હોય, આવો દિવસ તમને બેંક નિફ્ટીમાં મળે અને તમે સો એકસો પચાસ પોઈન્ટનો જ સ્ટોપ લોસ ઉપર તમે એલર્ટ થઈ જાઓ and then you exit also, maximum one fifty point ઉપર તમે એક્ઝિટ થઈ જાઓ, what else you want? અને એ નવસો માં તમે એક્ઝિટ થયા ઓર વર્સ્ટ સિનારીઓ આઠસો એસી માં તમે એક્ઝિટ થયા, right? It came down to what? Four hundred and forty. ચારસો ચાલીસ પોઈન્ટ તમને બીજા ઓન the lower side મળી છે. હવે તમે મને પ્રશ્ન પૂછો કે તમારો દિવસ કેવો ગયો હરેશભાઈ, તો મારે શું કેવું? વોલેટાઇલ કેવું, ખરાબ કેવું, કે કહું કે ના, મને તો ડબલ મજા આવી?
રાઈટ? તો મારા મને મારા સાથે જોડાયેલા તમામ મિત્રોને હું તો એમ જ કહીશ કે ડબલ મજા આવી. અને માર્કેટ આજે પણ મને તે લાગે છે કે ડબલ મજા વાળો દિવસ છે. શિવમ, લેવલ્સ તમે જોઈ લેજો કઈ રીતના છે, કઈ રીતના ટ્રેડ કરવાનું છે, કઈ રીતના. સી, આ બધી વસ્તુ કેવી છે કે અમે ઈઓડી ચાર્ટ ઉપરથી અમે તમને એક જનરલ ઓપિનિયન અમે આપને આપી શકીએ, બટ શું થાય છે એ અમે માર્કેટ ઉપર તમને ચાર્ટ જોઈને, યસ, અહીંયા અમને સિગ્નલ મળે છે, આ સિગ્નલ મળ્યો છે, okay, go and trade accordingly. બાકી તો બાકી તો it is difficult, બાકી ડિફિકલ્ટ છે. ઈઓડી ચાર્ટ ઉપરથી તમે બધું તારણ કાઢીને એ આઉટલાઈન આપણને મળી જાય છે. ઓવરઓલ ઇન જનરલ વાત કરું તો still we are not in a bull market. Maybe કદાચ ઘણા બધા કહેતા હશે તેજી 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 વાતો કરતા હશે લોંગ ટર્મ માટે. I am not that optimistic looking to the chart for the market, કારણ કે સી, ઘણી બધી ચર્ચા હું કરીને બેઠો છું આપણા પ્રીવિયસ વિડીયોઝમાં. જ્યારે તમારી નિફ્ટીની મેઇન કંપનીઓ, મીન્સ જે મેઇન ફિફ્ટી, નિફ્ટી ફિફ્ટી છે, એમાંથી મેક્સિમમ ઓફ your companies અને એમાંથી જે રિલાયન્સ જેવી company are below two hundred day moving average, what can you expect? How can you expect the market to cross the new high? પછી ઘણા વ્યક્તિઓ આવીને વાત કરી જાય છે, ભાઈ ના કે અહીંયા આવી ગયું છે, આ ચેનલ બની છે, આ ચેનલના સપોર્ટ ઉપર આવ્યું છે, એ ચેનલના સપોર્ટ ઉપર આવ્યું છે, ઓકે, સેડ એન્ડ ડન, ત્યાંથી બાઉન્સ આવશે. બટ એ બાઉન્સ જે આવે છે એ કેટલા દિવસની મંદીને કવર કરે છે? આપણે પહેલા વાત કરી હતી, તેજી તેજી એક દિવસમાં ખવાઈ જાય છે. હવે હું એમ કહું છું, તમારી આ જે મંદી થઈ અને હવે તમને અહીંયાથી બાઉન્સ આવે છે, એ કેટલા દિવસની મંદીને ખાઈ જાય છે એ અગત્યની વસ્તુ છે. એ તમારી ત્રણ દિવસ કે બે દિવસની મંદીને શું અડધા દિવસમાં કે એક દિવસમાં ખાઈ જાય છે? ત્રણ દિવસની મંદી એક દિવસમાં ખાઈ જાય છે? એક દિવસમાં એવી તેજી થાય છે? એ જ્યારે થાય ને ત્યારે આપણે વિચારીએ કે ના, કે યસ, માર્કેટ અહીંયાથી again looks like it will bounce back. તો ટાઈમ સાયકલ પ્રમાણે I don't think so. We are waiting, means even I am also waiting for the level to cross still for a month. આજે એકવીસ તારીખ થઈ છે, તો હું તો હજી કહીશ કે I will be waiting for the level for the level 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 મને હું લેવલ એક્ઝેક્ટ કાઢવાને તમને કહું. Yes, the level is fifty four thousand two hundred Bank Nifty, ચોપન હજાર બસો બેંક નિફ્ટીમાં આ ક્રોસ થવું જરૂરી છે. નિફ્ટીમાં વાત કરું તો નિફ્ટીમાં પચીસ હજાર નવસો સાહીઠ, પચીસ હજાર નવસો સાહીઠ આ જરૂરી છે. જ્યાર સુધી આના ઉપર તમે ટ્રેડ નથી કરતા હજી એક મહિનો, ત્યાર સુધી તો market is sell on rise. Maybe એના અંદર મેં તમને, I think if I could remember it, મંગળવારે મેં તમને અમુક સ્ટોક્સ કીધા હતા કે હવે માર્કેટમાં જો તેજી આવશે, હું એ જો if I could just get my stocks, કે હવે જો તેજી આવશે તો આ તેજી, આ સ્ટોકમાં તેજી સારી એવી આવશે અને which will give you a good run, right? એવી જ કંઈક મેં ચર્ચા કરી હતી. I don't remember exactly કે ક્યાં મેં એને સેવ કરેલો છે, બટ જો હું જસ્ટ થોડુંક ટ્રાય કરવા જાઉં તો વિપ્રો, તો વિપ્રોમાં તમને તેજી જોવા મળી, ટ્રેન્ટમાં જોઈ જોવા મળી, Tech Mahindra also good run. એના અંદર આપણે શોધવાનો પ્રયત્ન કરીએ કે which instruments are still better, કે જે તમને આજે કંઈક આજ માટે તમને તક મળે, તો M and M, M and M, M and M જો હવે આપનો જે હાઈ બન્યો છે, હાઈ બન્યો છે two thousand nine hundred ninety eight, એટલે આપણે રફલી ત્રણ હજાર ગણીએ તો ત્રણ હજારની દસની ઉપર, right, three thousand ten, હું રાધર થ્રી થાઉઝન્ડ ટેન ને ગણીશ લેવલમાં. ત્રણ હજાર દસની ઉપર ટ્રેડ કરે અને એના ઉપર બંધ બી આપે છે અને ટ્રેડ કરે છે, તો M and M can become a good instrument to give you a good return. I T C પણ નથી બેસતો, પછી આઈસીઆઈસીઆઈ બેંક નહીં, હિન્દાલ્કો નહીં, લાઈફ નહીં, બેંક, એચડીએફસી બેંક. અચ્છા, એચડીએફસી બેંક ને જોઈને મને એક ધ્યાન આવ્યો કે એચડીએફસી બેંકમાં તેજી થઈ, તો H D F C Bank basically belongs to what? F I I.
અને આપણે મંગળવારનો ડેટા જોવા જઈએ ને તો એફઆઈઆઈ સેલિંગમાં three thousand plus crore, D I I two three thousand one hundred plus crore buying સેલિંગમાં અને તમારું D I I two thousand eight hundred crore something બાઇંગમાં. તો આટલું બધું એફઆઈઆઈ સેલિંગ કર્યું છે, છતાં એચડીએફસી બેંક લુક સ્ટ્રોંગ. જોઈ લેજો તમે કે ક્યાં તમે એમાં પાછા અટકી ના જાઓ. Looks good, but be cautious. તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને કન્સલ્ટ કરી લેજો. આઈશર મોટર, એમાં બી કદાચ ઉછાળો આવી શકે છે. તો અત્યાર સુધી મેં તમને ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ કીધા છે કે જ્યાં માર્કેટમાં કે ઇન્ટ્રાડે સ્ટ્રેટેજીમાં તમારે આ instrument on the long side તમારે વિચારવાનો છે. એક છે M and M, H D F C bank, Eicher motor. I don't think so પછી બીજો કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ છે ના. To keep an eye on these three instruments, which are the instrument trading above two hundred day moving average. Maybe the parameters are supporting, maybe the parameters are not supporting, કેમ કે એના ઉપર મેં નજર નથી નાખી. But these three instruments intraday માં જો તમને ક્યાંક એક ઓપોર્ચ્યુનિટી આપે છે ઇન્ટ્રાડે માં કામ કરવા માટે on the long side, happily. પછી તો બીજા બધા ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ નીકળશે. આપના કોઈ પ્રશ્ન હોય તો આપ એ મને પૂછી શકો છો. અને યસ શિવમ.
જી, ચોક્કસથી. જે પણ જે પણ ચર્ચા કરી છે અત્યારે, એક ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ આગળ નજર કરી લઈએ, જે ખાસ જે પ્રકારે શું લેવલ તેના રહી શકે છે તેના પર નજર કરીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ એચએએલ.
એચએએલ સપોર્ટના નજીક છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે ત્રણ હજાર નવસો નો. વીકલી ક્લોઝ જો તમને ત્રણ હજાર નવસો ની નીચે મળે તો અહીંયા થોડુંક ચિંતાજનક છે, નહીતર કદાચ આ સપોર્ટને માન આપીને અહીંયાથી બાઉન્સ આપણને જોવા મળી શકે. પણ હું એમ નથી કહેવા માંગતો કે આ instrument just go and buy. Bottom fishing કેન્ડિડેટની probability આ ઇન્સ્ટ્રુમેન્ટમાં દેખાય છે, ત્રણ હજાર નવસો on the weekly close.
Weekly close છે અગત્યનું લેવલ. આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ એનટીપીસી.
એનટીપીસી નેગેટિવ દેખાય છે મને, ઇન ઓલ સેન્સ મને નેગેટિવ દેખાય છે. The max કદાચ કોઈની બહુ ઈચ્છા થતી હોય કે ના, એનટીપીસી મારા પાસે છે, મારે હોલ્ડ કરવું છે, તો મે બી કદાચ ઇન્ટ્રાડે માટે કે એકલ દુકલ દિવસ માટે તમે એને લોંગ કરી શકો છો, બોટમ ફિશિંગ કરી શકો છો, સબ્જેક્ટ ટુ મંડેઝ લો, અઢારમી તારીખનો low as your stop loss.
કે જે ખાસ નેગેટિવ દેખાઈ રહ્યું છે. હરેશભાઈ, જેટલા પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે અત્યારે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર, મારા સગા સંબંધી, મારા ફેમિલી મેમ્બર્સ ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું. રજા આપશો, નમસ્કાર.